નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી. આજે આપણો આઠમો એપિસોડ છે ને આજનો જે સબ્જેક્ટ છે એ બહુ રોચક, એટલે ઇન્ટરેસ્ટિંગ બી છે, લાઈફ ચેન્જિંગ બી છે. અને આજનો ટોપિક છે સબકોન્શિયસ માઇન્ડ. માઇન્ડના ત્રણ પાર્ટ આપણે આમ ગણી શકીએ કે કોન્શિયસ માઇન્ડ, સબકોન્શિયસ માઇન્ડ અને અનકોન્શિયસ માઇન્ડ. એટલે ચેતન મન, અર્ધચેતન મન અને અચેતન મન. એટલે આજે આપણે વાત કરશું સબકોન્શિયસ માઇન્ડની, અર્ધજાગૃત મનની. આ ટોપિક એટલા માટે ઇન્ટરેસ્ટિંગ છે કારણ કે આપણને ખ્યાલ જ નથી કે સબકોન્શિયસ માઇન્ડ આપણા જીવનમાં કેટલો મોટો રોલ ભજવે છે. આપણે જે અત્યારે વાત કરીએ છીએ, સાંભળીએ છીએ, નોર્મલ જે કરીએ છીએ, એ પાંચથી દસ ટકા ખાલી કોન્શિયસ માઇન્ડથી થતું હોય છે. બાકી નેવું ટકાથી ઉપર આપણા ડે ટુ ડે લાઈફમાં અર્ધજાગૃત મન જ કામ કરે છે. એક્ઝામ્પલ આપું તો તમે તમારી શૂલેસ બાંધો, ગાડી ચલાવો, કોઈ બી એક્શન રિએક્શન આપો, એ બધું જ સબકોન્શિયસ માઇન્ડ કરે છે. એટલે આજે આપણે બે એપિસોડ રાખશું કે સબકોન્શિયસ માઇન્ડ શું છે એ પહેલામાં આપણે જણાવશું અને બીજામાં એને આપણે ઇમ્પ્રૂવ કરવો હોય તેમાં શું થઈ શકે એ વિશે વાત કરશું. તો આજે સબકોન્શિયસ માઇન્ડ, અર્ધજાગૃત મન વિશે કહું, એ સતત ચાલતું રહે છે અને બહુ શક્તિશાળી છે. આપણે સૂતા હોઈએ, જાગતા હોઈએ, એ એટલું બધું ગ્રહણ કરી શકે છે જેની આપને કલ્પના બી નથી. તમને એક સામાન્ય વાત કહું તો જે આપણી માન્યતાઓ છે, જે આપણા સંસ્કાર છે, જે આપણા વિચારો છે, જે આપણે જોયું છે, જે આપણે કન્ટિન્યુઅસ બોલીએ છીએ, એ બધી ચીજ સ્ટોર થાય છે સબકોન્શિયસ માઇન્ડમાં અને એ આપણી લાઈફની દિશા નક્કી કરે છે આ પાંચ ચીજ પરથી કે આપણે લાઈફમાં શું કરશું. ક્યારેક આપણને લાગે છે કે મારાથી કેમ થઈ ગયું, પણ અમુક ચીજ આપણા હાથમાં હોતી નથી. એ અર્ધજાગૃત મન ડિસાઇડ કરે છે જે આપણે વિચારેલું છે, જે આપણે સમજેલું છે અને જે સ્ટોર થયેલું છે એની મેળે બહાર આવી જાય છે. તમને એક એક્ઝામ્પલ આપું નાનું કે આ કેટલી હદે આપણા જીવનમાં પાર્ટ ભજવે છે. એ છોકરાઓ નાના હોય ને ત્યારે મા બાપ એમ કહેતા હોય, માની જા, અંદર રૂમમાં પૂરી દઈશ, કાં એમ ડરાવે કે વધારે તોફાન કરીશ તો પોલીસને બોલાવીશ. કાં ગુજરાતીમાં કે ને પહેલાં કહેતા, જો બાવો હોય બાવો, એને આપી દઉં તને, છોકરાને ડરાવતા. ત્યારે છોકરાને બી ખ્યાલ ના હોય, આપણને બી ખ્યાલ ના હોય કે આપણે ચાર પાંચ વખત બોલ્યા, પણ છોકરાના માનસ પર શું અસર થઈ એને બી ખબર નથી, આપણને બી ખબર નથી. એ બધું સબકોન્શિયસ માઇન્ડમાં રજીસ્ટર થઈ ગયું એ નાની ઉંમરે. તમને ખ્યાલ હશે કે અમુક પચીસ વર્ષ, ત્રીસ વર્ષ પછી બી અમુક ચીજ હોય કે આપણને અંદર જગ્યા પર જતા ડર લાગે.
આપણી સામે પોલીસ આવે તો બી આપણને ડર લાગે, ભલે કંઈ ન કર્યું હોય. આપણને ખબર નથી પડતી કે આ શા કારણે છે, પણ વર્ષો પહેલા જે બીજ રોપાયું હોય ને અંદર સ્થાયી થઈ ગયું હોય, એ કોઈને કોઈ સ્વરૂપે તમારા જીવનમાં અવરોધરૂપ રીતે આવી શકે એમ છે. આ એક નાનો એક્ઝામ્પલ છે કે અર્ધજાગૃત મન શું કરી શકે છે. એની માટે આ બહુ નાની વાત લાગે આપણને, પણ એના પ્લસ અને માઇનસ બંને પોઈન્ટ હોય છે. આપણે મજાકમાં બી બોલીએ કે હું તો કડકો છું, મારી પાસે પૈસા નથી, એ તરત અર્ધજાગૃત મને સાંભળી લીધું. કે મારી તબિયત સારી નથી, હું ખોટું બોલે કે હું નથી આવવાનો આજે, એ બી એને સાંભળી લીધું. આપણું સાચું ખોટું શું છે એની સાથે સબકોન્શિયસ માઇન્ડને કંઈ લાગતું ઓળખતું નથી. એ તમે જે બોલો છો એ બધું સ્ટોર થાય છે ને એ હિસાબે જ બિહેવ કરશે. તમે કન્ટિન્યુઅસ બોલતા રહેશો કે હું જીવનમાં સફળ નથી થયો, હું કેપેબલ નથી, જેટલી નેગેટિવ વાત તમે કરશો, મજાકમાં બી કરશો, પણ સબકોન્શિયસ માઇન્ડને તમારી મજાક ખબર નથી, એ બધી ચીજ સાચું સમજીને અંદર સ્ટોર કરી લેશે. એટલે તમે શું બોલો છો, શું વિચારો છો, એનું એટલું મહત્વ છે એ તમને આના પરથી ખ્યાલ આવશે આપણને કે અંદર બધું સ્ટોર થઈ ને એ ડબલ નેગેટિવ થઈને આપણને જીવનમાં બહાર આવે છે. એ બીજું કંઈ નથી કરતો. તમે જે બોલશો, આપણે છોકરાના કહીએ તું નકામો છે, તું કામચોર છે, જીવનમાં આગળ આવી જ નહીં શકે, તો ઓલાનો કોન્ફિડન્સ એટલો લો થઈ ગયો, મગજમાં ધારી લીધું કે હું નબળો જ છું, અને એના સબકોન્શિયસ માઇન્ડે બી એસ્ટાબ્લિશ કરી નાખ્યું. એટલે એ જીવનમાં કંઈ બી કરવા માગશે ને તો સબકોન્શિયસ માઇન્ડ એને નહીં કરવા દે, એને યાદ કરાવતું જ રહેશે કે ભાઈ તું નબળો છે, તું નહીં કરી શકે. બીજું એક્ઝામ્પલ આપું, જે માણસને ટાઈમમાં જવાની, ટાઈમ પર પહોંચવાની હેબિટ નથી, તમે જોજો વર્ષોથી અમુક માણસ એટલા લેથાર, તમે આ ટાઈમ આપે બપોરે બાર વાગ્યાનો, એક વાગ્યા પહેલાં પહોંચે નહીં. એટલે એ લોકોની લાઈફસ્ટાઈલ છે, એનું ઇન્ટેન્શન ખરાબ નથી, પણ એ લોકો બી ઓચિંતા કોઈને ટાઈમ આપ્યો હશે ને સાચે જવું હશે તો બી એને તકલીફ થશે, કારણ કે અર્ધજાગ્રત મનને ખબર છે કે આપણે લેટ જ પહોંચવાનું છે. આજે આપણે એ વાત કરી કે આપણે શું બોલવાનું. તમે પોઝિટિવ બોલશો તો સબકોન્શિયસ માઇન્ડ તમને પોઝિટિવ વિચાર આપશે. તમે નેગેટિવ વાંચશો, નેગેટિવ બોલશો, નેગેટિવ સાંભળશો તો સબકોન્શિયસ માઇન્ડ તમને એવા જ વિચારો આપશે. તમે જે છો એ તમારા સબકોન્શિયસ માઇન્ડના હિસાબે જ છો. તો તમારે એને કેવી રીતે સુધારવાનું છે, એ કેવી રીતે કરવાનું છે, આપણે કેમ અપગ્રેડ કરી શકીએ આપણા માઇન્ડને, એ આપણે નેક્સ્ટ એપિસોડમાં વાત કરશું. ત્યાં સુધી ગુડ બાય, thank you. ફરી પાછા મળશું નેક્સ્ટ વીક.